અહીંયા ફુયાજી, આ પુહા કીધું કે નહીં યાર? મને આવું જ દુઃખ થાય છે. પુહા ફુયાજી ઘરે પૂછવા જાજે યાર.
અમે કરવાની છે એટલે છોકરા આવે ને એટલે આ લાઠી બધું તોડી નાખે છે. મમ્મી કરવા રહેજો હોય તો.
ફુયાજી, એ પુહા કોઈ ફોન કર્યું યાર?
હા, એટલે હવે હવે કરું તો હું ભારતી આજ હવે કરવાનો જ હતો.
એ જલ્દી કરો, ખેતર આવી ગયો જોયું.
હલો ભુવાજી, આજ તમે તાર આઠ નવ વાગ્યા જેવા આવતા રહો. હવ આપ લો વાસ્કુજી વાત કરાવો. શું શું તમે તમે તાર કહી લો.
હલો ફુવાજી, યાર મને લોહીનું ઉલટ્યું થાય અહીંયા, મને બધું યાર પેલું ચેવું થાય ખબર હે? ઓ ક્યાંક પડ્યું યાર, એટલે અમારા ઘરમાં યાર કોઈક પહેરી.
લેબુ લેબુ
અરે બધું ઈશ્વરે શું કહે, પેલું કાવતરું કાવતરું કરે ને એટલે વળી કે અમારા ઘરમાં એટલે કાવતરું યાર, હું કદી સમજતો નહીં એને કાવતરું કાવતરું કરી દે. જોજો, કાવતરું હોય કદી?
લે એ તો ભુવાજી તો કી હોય
કાવતરું તો હોય પણ યાર ફુવાજી યાર, આવું તો દુઃખ ના હોય કે યાર. તો લેબુમાં શું તો હું યાર, એ તો હું પેલા પૌવા નાખવા લઈ ગયો તો યાર, હું તો નાખીને ખાઈ ગયો.
લે પણ તો કોક કાવતરું કરે લેબુ ઉપર ના પડે ભુવાજી, અમે જ કહેતા હતા મને.
પાછું તમે ક્યારે પણ લેબુ અત્યારથી પડી ગયું અને લોકો યાર.
લાવ તો હું કહું લાવ. ભુવાજી તમે તાર આઠ નવ વાગ્યા જેવા આવતા રહો. આગેવાનો અમે આવવાના છીએ. હાર હું કાપો કાપો બીજા મેળા છે બે બે છે પેડે જોજો. આ તાર આવે છે.
એટલે પણ એ તાર તો પડે, એ તો સાચી વાત છે,
હવે હવે અમે મહિનું ટકવાનું છે બધાને બધા.
સાચી વાત છે. એ તો પછી તો ઉનાળો થઈ જાય
ઉનાળા મળી પછી ટાપ લાગશે.
પછી યાર. આપણે તો શું પૂરા બટનો રાખી પડીએ ગમે તેવા હોમ પડીએ. એ તો ગીત, એ તો તેમાં યાર ગીત બની જુઓ.
તમારે ગીત નહીં ગાવાનું, હાલ ગીત નહીં ગાવાનું. તમે હાલ હું તમને એક વાત કહેવા માંગુ છું.
બોલો બોલો.
નારિયેલ કે લેબુ કે એવું આવે ને તો તમે લઈને રહ્યા રસ્તા કે ઘેર ગમે તે,
એ તો એમાં ખબર પડી ગઈ કે હવે લેવાય ના કશું એવું.
તો અમને ખબર નથી સારું કે પણ હવે કદી એ તો લેજો ના.
એ તો હવે ખબર પડી જાય તો પણ હું રજની ખાઈ ગયો યાર.
આ નવ વાગ્યાનું કીધું હું એ હોય પૈસા પડ્યા છે ને આમ પાંચસો હજાર રૂપિયા જેટલા ના હું લાવું ઘેર છું.
હા, આઠ નવ એ ચાલે છે. ના એ તો તો લાગશે થોડો ટેકો કરાવે.
તાબુ શું બનાવ જોજો ખાલી.
તાબુ એ તો મને જોરદાર યાર.
જાય તો આપણે ઉતારના દાય પતંગ હોય છે પેલા ધાબા પર નહીં ચડાવશે. પેલું આગેવાનનું છે એનો અમે
હું યાર હું હવે પણ મને યાર બોલાવજો હો.
હાલ તો હું બોલાયો હમણાં આગળ ફેમિલી લઈને આવતા રહેજો, આપણે ચલાવજો.
હું આપણે ફેમિલી આપણે પેલું લાવશો અને આપણે પેલું જલેબી ફાફડા લાવશો કે જ્યાં
લપેટ લપેટ એવું કરજો. તો ઓકે ના ઓકે મેલી ખાન.
મજા આવી જાય છે. એ કાબુ બેઠો બેઠો ખાન એ મોજ પડી જાય મોજ.
અને આઠ નવ વાગે જેવો લાવજો.
આઠ નવ.
હા હું કામ કરું
હા હા, તો હું જઉં તને.
હરજો તમે.
જો શું પડ્યો? આ તો વાસ્કુ કાકો એ મારા કાકા યાદ આવે પડશે.
અ,
હજી જાતે છે. કાકા કાકા, વાસ્કુ કાકા પડતા ને પેલા સીડી ઉપરથી.
હા. વાસ્કુજી, તમે જાણે છે કોઈ ચીજ નહીં, હું તો કરવો છો.
ઓવે. પણ હું વળી તમને કહેવા આવતો રહ્યો.
કરે છે લે લે વાસ્કુજી તો ખબર જ નહીં પડતો. ઊભા તો વાસ્કુજી, યાર તો હવે ભુવા ભુવા તમે બે ત્રણ દાડા મટી જાય છે. આ ઊભો કરી કેટલા છોકરા છે. હવે ખાર વધારે ભાવો તો આવો થોડું ભલે કર્યું હોય. બરાબર કરી પર જા પાણી લેતા આનું કરશો હાલ જાજે.
ભુવાજી, આજ મારું દુઃખ જતું રહે ને?
હા, આજ આજ એ બે ત્રણ દાડા જતું રહે છે.
તમે બે આજ ને જતું રહેવું જોઈએ,
હા, બે ત્રણ દાડા તો જોવા જોઈએ.
નકર હું આજે ના પટી રહ્યો.
એ તો તમારે આજે તો તમે આમ ધાબા પર ચડવા ને તમે પણ પહોંચી ગયા છો. હારું તો તમે આટલા પેલા ઉપર પડ્યા હો તો ડાયરેક્ટ તમે જીવતા નારિયેળ પાણી પીવો.
તો હું આવી ગયો.
લે કોણ રોવે આલ્યું?
અરે, તમારા છોકરા છોકરું રોતું છે યાર.
લા પણ મારો છોકરો તો એક છે.
પેલો મોટો ના?
લા પેલો ચિયો છોકરો નહીં, લા મારો ભાઈ છે.
હું હું એ જે બોલે ભૂલી ગયો યાર.
લે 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 જાય.
એ બહુ આપણી બોલ કરતું નહીં છોકરું યાર, રૂ રૂ કરે યાર બધા બધું.
ઓય, આ ન્યાણું છે તો ના નોમે રુદ્ર જ છે. રુદ્ર કરે રુદ્ર નો નોમ જોરદાર પાડી ભાવ.
હું સાચી વાત છે. હું હું
તમે ઘેર જાવ છો?
જે તમે આવો ગયા.
આ છોકરાને લઈ જજો, કોણ છે થોડું.
હા, એ તો
જા જા મેલવા. હું ધાબા ઉપર જાણે છે.
આ તો ભાઈ બહુ રૂ રૂ કરે યાર.
ઓવે.
તેમાં ભાઈ શું ત્યાર ભાઈઓ મોટો ભાઈ એ છોકરો બહુ રૂ રૂ કરે.
ચો અડે ના લઈ
સીડી ઉપરથી પડતા ને તે ઘરે મૂકવાની
છે ના વળતા દે.
અને એ આ શક્તિ થઈ ગઈ મારે,
ઈ ઉતરતે.
હા, લઈ જા તું.
મારે આ શક્તિ થઈ ગઈ ને.
ઓવે.
ચાલો યાર.
લે પેલું ફોન આવ્યો લે, મેસેજ આવ્યો. લે કેમ ડોન લે. લા અત્યારે છોકરા કેવા છે? ઓ મટક બટક ડાયરેક્ટ આમ વિડીયો બનાવી નાખવાના. તો અંદર એવા જ પાવ શબ્દ હતો જ ને પૂછે. લા આયો આ બધા રોજ રોજ કરતો હોય છે. મને જાણે છે ઘેર આ ઘેર છે બધે બોલાવ. અમે આ નવ તો વાગી જ ગયા છે.
જો ને તો વાસ્કોજી કોઈ સીડી પછી પડ્યા ને.
જાણી
ના, હમણાં તો અમે પેલી ગયા ને તાણી ઘરે.
ચમ બાજુ જ નહીં કે
બાજુ નહીં, ખાલી તો એમ પેલા ફુલાજી છોકરીને લઈ જાતો છો.
ચાલ લઈ જતો છે દવાખાને લઈ જતો.
આ દવાખાને લઈ જતો જોઈએ, આપણને શી ખબર?
ક્યાં જોઈ તો પડતા જ હતા.
હવે એમ કહો, મને શી ખબર? તો હવે એમ કહો, પૂછ્યા દો.
પતા તો નહીં બાજુ કે
હવે એન છોકરાને પૂછ્યા દો.
અલ્યા, ફૂલ લઈ ગયું તું તારે દવાખાને?
એ ફુલાજી છોકરા લઈ ગયો તો.
દવાખાને
હોવે.
લે એને ભુવા બોલાવી દે.
શા બુઆ?
અલ્યા મને તો ખબર નહીં. એ પેલા નતા બાયા બાર ગામથી.
ચમ પણ આ બધા
એટલે વાસ્કુજી ઉપર કાવતરું નહીં થયું?
કેવું ખાવાનું?
અલ્યા તમને તો ખબર જ ના હોય ને, એવી તો વાત જ નહીં.
એવું મન શી ખબર હોય તાની?
આપણે ખોદના નતા જે કાલ
એ તો જ્યાં
ને કાવતરું નતું જો મોઢામાંથી ઉલટીઓ નથી આવતી લોહીની.
એ એ તો પુકાન કાંકો દીધી તો તને છે દીધી
શું કંકુની? એટલે આટલી ઉલટી હતી કાવતરું ખબર લોહીની ઉલટી હતી. એટલે આ તો ભુવાઈ બોલાય એમ ઘરે.
બોલાય છે હવે આપણે મન તો નથી ખબર છે ના ખબર હોય તો કીધું હવે મન ચો ખબર હે.
ખોદના નતું કીધું. હવે જેને કાવતરું કર્યું છે ને મને ખબર પડી જાય ને. આમ પહેલા તો મારે જ આ શાક કરવા.
એટલે પણ આપણે જોઈએ બોલે
અને સાચી વાત છે તો
ફોન છે ને ના ફોન આવશે.
આ કાળીજી શું વાત કરતા હતા?
એટલે આ કેવા કે પેલા વાસ્તુજી પડ્યા કે બુવા બોલાવી બધું વિચો નાટક કરવાના આવી.
લા પેલું ઉલટી લાગી હતી લોહીની.
કંકુની ઉલટી લાવી દીધી ને
લા લોહીની લોહીની લા લા વળી કંકુની.
અચ્છા એ લોહીની
લા તો ઊંધું બોલ બોલ કર્યું, વાને જ નહીં કર્યું ઉલટી લાગી વાને તો
લોહીની ઉલટી હવે સાદી છે એ તો બે હોતા મન શી ખબર હું ચો કેમ બોલાવે?
હું ભુવા બોલાયા છે. આ પેલા ચિકન છે પેલા લા દેડ ગમસી દેડ ગમસી. હવે શું કહો?
ને કેટલા ગમ છે દેર ગમ નો લા દેર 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 એવા ચો ગમ દેર
લા તેલની દે અરે આ કાર્ય રહ્યું ને, હવે બોલવાનું કોઈ નંબર નહીં આવવાનો. તાર જો ભુવાજી ઘેર ભુવાજી વાસ્કુજી ઘેર પણ ભુવાજી આવશે કે?
લા ભુવાજી ઘેર આવે વાસ્કુજી ઘેર આવે આ લેવડો ના
હો ભુવા પણી કરવા જાતા ભુવા મારા, અલ્યા ભાઈ ભુવા પણી કરવા જાતા ભુવા મારા, પછી દોઢયાલી ધૂણવા આયા માતા.
યાર એક છોકરા પણ ભૂલાજી બે જણા ચૂડે ના
પણ કાકા માર ધોવાનું ને
યાર તા એક તાર ધુણાઈ ના યાર યાર ફૂટેડ લાવી યાર.
તાર કાકા આ પૈસા લાયા ચાલ લાયા. અલ્યા હું તો મફત લાવું છું બધા મારા ભાઈ બંધ, મારા ભાઈ બંધ કાકા.
મફત યાર એમ તો કોઈ ના હાલે યાર. એ તાર ભાઈબંધ યાર કોઈ યાર એ માર લે
લે તું લેવા શું ઊભું થાજે લે માર ધોવાનું છે મારે
યાર એ તું પોતે યાર વેલું ભાઈ મોડા આવ્યો યાર બધું યાર
લે ઊભા તો લે ભુવાજી ધૂંચું હોય તો કાકા પીછે લાવ લે ઊભું થાકી લે.
એટલે પણ માર ધોવાનું છે કલર આયા.
કશું ના બોટા કાળા થઈ ગયા યાર. બે
ભુવાજી ને હવે રાહ જોવી છે આપણે. તમે યાર બોલા કરી
યાર કોઈ ના મળી યાર બેહીને તું યાર.
વાસ્કુ ઓય વાત કહું,
હા હા શું હે?
પાંચસો રૂપિયા ભુવાજી નાખજે ને પાંચસો રૂપિયા મને ના દેજે.
હા પાંચસો રૂપિયા છે ના
એટલે ભુવાજી કોને લાયા છે?
ભુવા તો યાર હું એવું બોલા તું યાર.
હાલ પાંચસો રૂપિયા ના દે ભાઈ ભાઈ.
ઉવે યાર આ તો તું ચડી ગયો ઓય બુઢા યાર.
એ છે. એ ભૈયા ઊભા થા લે. લે ભૂતા લે લે ધોવાનું હે લે ચાકઈ ના માર
લે છોકરા જાજી તો ખબર નહીં પડતી યાર. યાર જાતો નહીં પડતી યાર તું બધું ઉલાળી મેલી જાજો હોતી હે.
લે ભુવાજી કેટલે રહ્યા?
એવું હોય કીધું તું યાર તો
લે ભુવાજી સ્ટેશને આવતા રહ્યા. છીએ સ્ટેશને આપણા સ્ટેશન અને બીજા છીએ.
એટલે પેલું શાકભાજી મળતું જૂના સ્ટેશન, જૂના સ્ટેશન.
તમે ક્યાં લેવા જાઓ? તમે લેવા જાઓ બૈરાન જેવું મને આ કરો.
ના યાર, એક તો ભાઈ એકદમ શાકભાજી લેવા જાવ પડે.
આ છોકરા કાકા થોડા બેઠા. લે તમે લે આ ઊભા તો કી લે ખોટો મેં તમે ખોટો મૂકો.
અરે યાર, એટલે ઉઠાજી યાર, એ કાળું લઈ ગયું, હું માર્યું યાર, મને બહુ રીસડ આવે યાર યાર.
ગોબરી
ગોબરી તો ગોબરી ગોબરી નો પાડે ડોશી એમ કતા છી હુએ
લે ઊભા તો કી હોય છે ગોબરા ઈરા કે ગોબરી ડોસી નો પાય.
કોઈ વાય વાય ડોશી નામ ગોબરી હે, ગોબરી.
વાસ્કુજી તમે તાવ નતો આવ્યો મટી ગયું.
એટલે યાર મટી ગયું, દવા લાઈ.
ભુવા નામ લીધું એટલે મટી ગયું.
કાલ કોને કર્યું હવે ખબર પડી જાય.
કાગળ તો જેને કર્યું આપણે પટાવવાનું નતો.
કાલ લે તો ખબર હે કોને કર્યું.
કોને કોને કર્યું?
હું ધૂણ્યો તો કાલ જ.
કોને કર્યું?
આ ઓય ને જો હું નહીં કર્યું
યાર તમે ફેંકો
ઓય
તો કોઈને કર્યું છે.
ઓય, એટલે કાવચી તો ગઈ ગઈ તું.
તમે કામ કરો લે પણ એક વાત તો તમે આ લડો લાગે કેમ નહીં આયા?
આગળ તો આવતો હશે યાર.
આજુ ને હવે ટૂંક સમયમાં લાવવાની.
યાર આગળ ફોન કરજો, ફોન કરો તો મકા ફોન.
હતા હતા વાગે મને ફોન કરજો. ના ના વાગે મને જાતા વાસ્કુજી આગે મને ફોન કરજો.
હા, કયો ફોન કરું?
કરો.
હલો આગેવાન, એ ચેટલે યાર, જલ્દી આવે. પુવા પુવા યાર, બસ ફુલાજી બધું ભેગા થઈ ગયા યાર. લે હાલ આવો યાર, ચોઈને જાવ યાર દુકાન બુકાન. તે ડોશી યાર મોડા ચા પી જાય યાર, ઊભા ટાઈમે શું ચા પીવું છે હવે યાર? નહીં એ ડોશી યાર મેચીને આવશે ને હું ભુવા આવી જાય, આવી જાય મારા ઘરે. ભુવાજી આવી જાય, આવી જાય તો ચોકણ આ ફુલાજી સ્ટેશન આવી જાય, ખાલી લેવા જવાનું છે.
સ્ટેશન સ્ટેશન લે આવશી તો હોય તો હા કોણ
આવશે બાઈક લઈને ને ફુલાજી, પેલા ભુવાજી
ના ગાડી દાદા નું
ના યાર, ગાડીઓમાં આવશી.
દાદા એ તો આવી જાય, પણ તમે તો આવો યાર.
જો તમે ગાડી થી કરાવો ગાડી ભરતી ગાડી આંધી આંધી ના ઇનામ
ગાડી આવી વિના હું એક એ તો એને મને કોઈ ના ઉપર પછી તમે જલ્દી આવો યાર. કે પછી આવું ના છોડે, બધા ભેગા આવી જાય, પછી આગળ ચડતી આવે ને ના ચાલે યાર. યાર જલ્દી આવો કે યાર. એ ડોશી એ શું મોહન દાદી યાર. હા તો હાલતા આવો. હા હા, જલ્દી આવજો મેકુ. હા,
એટલે આગેવાન હાલ લે લાવ લાવ વીસ રૂપિયા તો છે હું અમે કોટ ને બધું લઈને આવું.
એ ક્વોલિટી બોલ કશું ના લાગુ તો પડ્યું જ છે, શું પડ્યું બધું
એટલે વીસ રૂપિયા તો ખોટ ના આવે કિલો તો આપણે તો ખાલી લાલની ચા મેળવા
હા, પડ્યું લે. ના, પણ કાલે જ લાવી હું કાલે જ લાવી બધું.
કાલે જ લાવ્યું યાર. ડોશી લેવા જીધી પગમાં
મેળ નહીં પડો.
અને પેલું શું થાય લાલ લાલ ને પેલું લીલું ને બધું શું થાય?
એ મારા યાર ફોન લઈ લીધા
ક્યાં એ મિર્ચી લઈને આવતી રહેશે મફત ચોકથી
લે લાવો તો હું લાવ મારા છોકરા ના દે.
યાર. તો મારા છોકરાને યાર તમે યાર હાલત છે ઉઈ યાર ઉઈ.
તમારા છોકરા છે ચલાતા હશે ભાઈ. ફુગા ભાવને યાર કોની ખબર છે? પાંચસો રૂપિયાના યાર કોની કેવા આયા તું?
પાંચસો રૂપિયા એટલે આજે આજે એરફોન ખબર તો આપણે પેલા નાના હતા પેલું હરિયાણા ભીડા ના કરતા એના એરફોન ખાલી લાઈટ કરી છે.
ઓય, આ લઈને આવતા રે. એ નહીં, આ તો અસલી અસલી
કેટલા જણા?
અરે યાર,
પાંચસો રૂપિયાના આઈફોન લે. હવે પેલા પાંચ પાંચ રૂપિયા મળતો.
અરે
સાચી વાત એ છે નથી છે.
અરે તું તું છોરી તો લાવે તું મને એમ નતો કીધું હું મફત લાયો.
અલ્યા
યાર કાકા તને આવડું તો કહો.
યાર આવડું ફોન યાર તું પણ યાર તો કર.
મારા ભાઈબંધ લાયા હતા.
વો વો ના હું એ ભૂલી જોઈ.
મારા કાકો એ મગજ નહીં.
યાર ક્યાં કરો ફોન આવ્યો યાર?
કોનો આવ્યો ફોન?
યાર ફોન આ ભુવાજીનો.
એટલે ઉપાડો તો ખરા.
યાર ઉપર યાર, તમે ઉપાડો યાર. યાર આપણને ના બોલે યાર, અમુક ખબર ના હોય એટલે.
બંધ હોય. હલો ભુવાજી, શું કૂતરો વાપરે? એટલે તમને ખબર થશે કે પેલી વાત કૂતરો એકલા છે. અમારા ગામે જ એકલું કૂતરાનું ભરેલું છે. જેટલા દરવાજે આવી ગયા. હારું ભણ, હું આ વાસ્કુજી ને કાળુજી લેવા મેલું. હારો વાસ્કુજી મેલું હો, કાપો. વાસ્કુજી, તમે પેલા કૂતરા છે ને, એ કૂતરા ગાતા હોય ને તો પેલા પેલા ભુવન જો જો આપણે આવી.
હમ દરવાજા ચોપડે હું લઈને આવું તાર કે હોય બે નકા.
પેલું કાળી કૂતરા પગ ભરી રાખજો.
યાર એ સોરી પગ થોડું તો પડી જાય એનું પગ પગ યાર ચાલુ હટી યાર. એ મારે
તું આવું શરીર બનાવ્યું, આપણે કૂતરો વા પડે તો આવું શરીર શા માટે બનાવ્યું?
ફુવાજીને કીધું કૂતરો પડે ને એટલે હું તોડી દઉં.
હારું હેડ, તને વાસ્કુજી લેવા આવશે. પેલા ફુલાજી મેલ્યા જ છે. જે જલ્દી હેડ.
એ યાદુ યાર ભુવાજી યાદુ યાર.
ના વાસ્કુજી, અમાર તો કૂતરો વા પડ્યા હતા.
એ પણ શું કરું યાર? એ શેરી શેરી મેં કૂતરા લેવા એ ખતરનાક યાર.
અંકુના ફુલાજી ઘરે જવાનું હે?
નહીં યાર, મારે ઘરે બાંધવાનું યાર.
હા હેડો તા.
કૂતરાની બીક ના રાખો તો હવે તો બંકુ છે તો કોઈ નહીં યાર, ચોપો બાજુ યાર. આપવું નહીં યાર.
એ તો મારા પાર્ટનર ભુવા પણ મોય જ છે.
એટલે પણ યાર હવે શરીર ચેવું બનાવ્યું યાર, કૂતરા જ નહીં મારી કરજે ધોકો લઈને ફરી ને તે બધા કૂતરા પટ્ટીઓ માંથી પટ્ટીઓ.
કૂતરા ની પણ તમે વાત તો કૂતરા ની પણ માણસ મારવું હોય તો મહી નાખે.
હું હા મને તો ભાઈ કૂતરો બીવાય ને એટલું એની.
એટલે રાતે અમારા બંધ થાય ને એટલે હું લાવું.
ઉવે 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 મોણે યાર મરી જાય તો ખામ ખામ. ઉવે ઉવે
એટલે કેટલા ટાઈમ છોકરા પાણી લેતા હતી આવડા વાસુ.
એ યાદુ યાર યાદુ યો બેહો યાર, તમે બેહો પોતી તમે પાછું બેહો
જો ભુવા ભુવાજી મોડા પડ્યા.
યાર.
કૂતરા વા પડ્યા હતા.
કૂતરો ઊભો પડી જાય એટલે ઊભા રહ્યા ઝોપી જાય. હું લેવા જુ ટાંગે હોય
કોના કૂતરા આવા પડ્યા હતા?
એ પેલી શેરી વાળા
લે પાણી લે ઓઈન ઓઈન અંગાજ લે આવું પ્યારમાં છે કૂતરા જ બીવો જોઈએ,
પાણી પીવું પાણી.
અલ્યા એ જેટલું મોટું
કૂતરા જ બીવો જોઈએ.
એ પાણી યાર આ તો ખાલી શરીર છે મોણા બાળવા
શરીર બનાવ્યું એ
લે લાલબા તમે જ્યાં તો તઈ જણા ફેદોડી નાખ દેવો છે આમ તો.
માટે.
ને તમારે જેવા દસ જણ ક્યાં દોડી લ્યો.
હા શું કે દીધું તાર પેલા ભુવા યાર પછી જલ્દી પાર્ટી શરૂ કરું યાર કો
જો
લાવો.
યાર.
ના તમાર યાદ
કીધું કીધું યાર તમે તમે યાર પીવો જેમ પીવું છોકરા બધે કોઈ પાઈ જાય પછી ભુવાજી ધૂણવાનું શરૂ કરે
એટલે તમારે બી સારું લ્યો.
યાર. ઉલે ભાઈ યાર શું ખાઈને આવી તો ઊંધો કરી યાર.
ફોન નંબર તો નહીં આવ્યો. લ્યો તમારો નંબર આવે છે.
લે વાતા મેં ભુવન પેલું થાય આમ નાખતે.
શું થાય યાર? આટલું બધું હોય તમે યાર ખબર છે કહું ને લેટવા હોય યાર.
એ એ તમે ઘઉંના લાઈફમાં છો, તમારથી બધા ઘઉં પડ્યા એમાં ઘરે.
ફૂલાની ફૂલાની જો લઈને આવો તમે ભુવાજી.
એટલે વાસ્કુજી હમણાં તમારે કોણ હારે?
માર ભાઈ યાર
એટલે સમજાવી દો ને, પતરા ઉપર પડે છે એકી થાપે.
લા તમે પડ્યા છો યાર.
એટલે હા, એવું કરે છે વાસ્કુજી.
આ તમારા ભાઈ.
કહી દઉં.
એ લે કોઈ ખાય એવું કરે છે યાર.
વાસ્કુજી, રાતે લઈ શું કરવા આવતા છે?
હા, હું હવે
આ ઇસકી થાપે લાવી દઉં. આ વાસ્કુજી,
આ છોકરા પડી
અલ્યા
કોઈ નામ છે, નામ છે.
લાલભા,
લે લાલબા બંધ બંધ થઈ ગયો.
એ થાપે નહીં ખબર કરવાની.
લે વાસ્કુજી, લે એટલે તઈ બંધ થઈ ગયો વાસ્કુજી.
બોલી ગયો છોકરા.
આ વાસ્કુજી છે લાલબા, તઈ બંધ થઈ જાય ને અરે ને તમારે જેવું તો દસ જણા પેટ્રોલ નાખજે પત્ર.
હું તમારી પટ્યા જેવું તો ફેદરી નાઈ
કાકા, તમે મારા હાથી મારા ગાડી ખબર છે?
તારી ગાડી દી.
તારો આવી ગયો મેં ના નહીં ખબર પડી જાય.
હવે તમારે દુઃખ મટાડવાનું કે અમે જતા રહો?
ઉવે ઉવે, એ દુઃખ મટાડે બંધ થઈ ગયું યાર.
એ કાકા, કોઈ ના બદલાય છે, કોઈ ના બદલાય.
હા, નહીં તો યાર ભેગું લડવાનું ચાલવાનું.
અમે તો વાસ્કુજી બે જોડે બે
આ વાસ્કુજી તમને ખબર છે?
હા,
આ ભુવાજી દીવા દેવા નહીં, બધું કે સાચું જ કે.
સાચું હતું. હાથે ભોળા તો બધું સાચું જ છે.
આ ખાવાનું પૂરા કરી હોય તો કહી દેજો.
એ ધૂળવા
ના હજી આગેવાન કેમ નહીં આયા?
એ આગળ ફોન તો કર્યો જ યાર, પણ કેટલે એ આગળ મને આબાડી યાર, એને આવવું પડે.
લે આગળ કરું. લે તો આવશી લે, તમે સાફ કરજો.
ફોન કરો જલ્દી, આવો, અમારે રીતે જવાનું છે.
એ તમે નહીં ફોન આવી જઈએ, હું કોઈ ચાર્જિંગ હું ફોન કરું કે ના કરું?
તો ફોન કરજો, ફોન કરો કરો.
કરજો. ના નહીં કરું, ચાલશે, આવતા જાય.
આવતા રહીશ ને એ નહીં કરું એ ફોન.
તમારે વાયકમની બા મને બે વાગે.
એ તમારે દોડે રાખવાની હોય ને
ભગવાન એ કરણ તું આવતો
એ મહેમાની રાખીને જતા રહે મહેમાની.
લે આજે તો આનો ઈ કરું ભગવાન જોડે.
હું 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 હાલતો જ છે, ભૂલી ગયો, હું
તમારા ગુજરાતમાં બેહું છું.
ના ના ભૂલી ગયો યાર.
અને આગેવાન કેટલે જ બે?
હવે આવતા જશે.
આવતા નથી યાર.
હા, તમે આ બે વર્ષ આગેવાન બેસી દો.
આગળ નીકળી જગ્યા આઈ જા ભાઈ.
લે મમ્મા,
હા
હવે ચાલુ કરું હું.
કરો સારું એમાં પાઠ ભાઈ સારું લાગી યાર.
ચલો તાન.
જલ્દી ધુમા શરૂ કરો યાર.
સાચી વાત છે હો. હા, હવે દર્શન તો કરાવ.
સાદો જોવું યાર.
આ બેન
એ ડાયરેક્ટ
લે બા દર્શન, એટલે આપણે તો
પેલા
છે છે બેન છે.
સુના બેવું પાત્રો પાણી જોવું છે.
દર્શન કરે છે
બેન છે, બેન છે જ ને.
છે ભાઈ છે.
અશી અશી યાર મહેમાન હું આપણે યાર થોડી ઓછી ખબર પડે.
આપણે થોડી ઓછી ખબર પડે.
તમને ઓછી તમને ઓછી ખબર પડે વાગી પણ નમન તો દી.
આ મહેમાન જાય દિલાવો એટલે ખબર.
તમે તો પૂછે ખબર નહીં પડતી.
તમે તમે છે તમે પેલું ધુમા જે લઈ યાર તમે.
કદી ભજન में જેલા ત્યાં ખબર પડે કે
ઓય ઓય ઓય, એ તો રાત ને વળી વળી ગયા, મને બધી ખબર પડે, આજે ખબર ના પડે.
સાચી વાત. એટલે બંધ થઈ હવે વાત પાડે આવે બંધ.
એ ભુવાજી ધૂણવા શરૂ કરો યાર.
બે આવે લાગે ભુવાજી.
એ આવે છે બંધો કી.
કોઈ બેરો લાગી યાર.
લે એવું ના કે બધું.
ધૂણવા શરૂ કરો યાર.
આઈ આઈ
બંધ યાર.
ચી આવે યાર વાન.
લે તો હસતી વાત આઈ.
અરે તમે બોલો ને, તમે બોલો.
અરે માતા આઈ ભાઈ.
અરે માતા હલી.
એ ભાઈ,
હા
હા ભાઈ, હા
ચમેલી માતા આઈ.
આવો ચમેલી માં.
છે.
ચમેલી માતા.
લે આખો દાડો ધંબા ના હોય તમે.
ચમેલી.
યો યો પાઘડી દર્શન તો આવો યાર.
લો આવો ચમેલી માં. હાલો હાલો, તમે માથું હાલો.
આ લાલભાઈ પહેલી વાર માતા જેવી લાગ્યો.
એ ચમેલી
અલે આ શાંતિ રાખો લ્યા. આ પાઠ હમો કરજો.
અરે મને યાર ખબર નહીં પડતી યાર.
તમે વાળા
એ કાકા, એ કાકા,
એ પાણી ખબર પડે કે નહીં યાર?
રેગડી કરો તમે.
પાણી લાવો.
આ તમે માં ચલી
પાણી લે. જમીન પાણી જોવે લે.
છોડું યાર, છોડું બહેને,
આ તો આ તો હવે શાંતિ રાખો કે આ તો લે ના
છોડું બહેને વળે.
એ વાસ્કુજી,
યાર.
હા, એ પાણી પટી ગયું, ભરતા જો લે.
તમે પાણી નહીં રાખતા. પ્રતાપજી,
શુક્લા ભરતા પાણી યાર.
લે ચમે તમે.
લા લા શાંતિ રાખો કે.
એ શાંતિ યાર.
એ લાંબા
યાર શું હોય?
હા,
તમે ઓપ્શન કરો ને ગોડા દે દો.
ઓય ઓય ગોળી દીધે.
ઓય રાજી જો ગોડો દે દો.
હારું.
હું તો ખાય ભાઈ અમને
શું કરે તું બોલી તમે બરાબર બરાબર. સેમ સેમ લે તમે ભાઈ.
લે ફુલાજી ઉપર લઈને બધા દોડા.
લે, આ તો ગણું છું.
યાર, એ તો ના ગણું યાર.
એવું તા ના કરું, ઓમ કરો બે બે.
સમજી લેજો બુવાજી વેણ આલી છે કટ્ટુ પાણી ગણવા આવી ભાઈ સજા આવશે.
હું બે બે યાર. ઓય ઓય
ઓય
હોજી યાર.
વાસ્કુજી, લ્યો તમારા હાથમાં દોડા રાખો.
હા,
લાવો લે, તમને તમને કોઈ ખબર નહીં.
લે તમે સતરા
બેન બેન
લે લે એ તો જોઈ રહ્યા પછી.
તમારા છોકરું જીતે જ હવે
આવતું છે યાર, આવતું છે
આવતું જ નહીં, જોઈ કે ગયો થતી રહે.
લે, આ લે શું બુદ્ધિ કર.
હા તો ઉભા રહી રે ભુવાજી પાણી બાજે.
એક જગ્યા એક જગ્યાએ થતી રહે.
યાર. ભુવાજી પાણી આવ્યું યાર.
ભુવાજી પાણી પાણી નહીં.
ત્યાં તમે સારું બોલો તમ તોડવાનું હતી.
લે પાણી આખી ઓમ ઓમ કર્યા વગર. લે ધૂનવાન વાળી.
અલે આ તો પિતા નહીં.
લે ભીધું તું ધૂનવા દે.
પીધું પીધું યાર.
લે તું રવા દે.
આ તે નાખવું પડે.
લે આજે નહીં ના ના ખાય.
લે રવા દે લે, તું બેસી જા, તું બેજે.
લે જો
તાર રૂમાલ તો બેસી જા.
પાણી તાર રોજ છે પછી ઓટો ભાઈ ગયા.
મફી આવે
કુવારું એ ભુવાજી ખોટું ના લાગે તો
હા, તો ઓટો ભાઈ ગયા.
લે પાટલા તમે કેમ કોઈ બોલતા નહીં?
લે હું તને ધ્યાન આવે.
આરુચી ને
બસ જોવા દે પોતાવો ના પડી તું જોયા વગર શું કહી દેશી.
લે પણ
લે તમારે શું થયું વળી? વેણ લે વધાવો.
આરા કદી ભુવા
વેન વેન
ના ના છે
પડે તો ચાલી હોય.
વેન વેન હો તો પાર્ટનર તું મારા હારે આવે.
વેણ. લે છોકરા હાથ તો બોલજો પાણી ક્યાંથી લાવી દી કેમ પાણી મારો હવે
આ ફુવા પડે એટલે હા આવે હતા.
જોઈએ.
લે ગટ્ટા તો
હા હે બંધ.
હવે હું જતો રહ્યો હોય.
પીવું તરત લાગી છે.
એ ગટ્ટા તું કોની ગટ્ટા તું?
અરે બંધ લે.
એ પાર્ટનર, એકલા
હા
એ ગટરનું પાણી પીધું લે.
ભુવા પાણીમાં આવે એટલે તાર ખમ્મા થઈ જાય.
એ નવરો આડો રખડો જોજો યાર.
લે બંધ તો નહીં યાર.
રિયલમાં
એ વાસ્કુજી,
હોભળો હવે.
બોલો બોલો.
તમારે દુઃખ કરવાનું કે નહીં કરવાનું?
રાંધવાનું યાર, કરવાનું યાર.
બોલો બોલો. આ બતાવો.
ચલો જટીશી
જોજો હો જોજો.
વેન વેન બહુ
લે તું બેસ
એ તને કઈ ખબર નહીં પડતી, દે જા.
કશો પાતો. લે પણ હવે ટોલ થવા મળી છે.
તે બધાઓ.
છે છે
લે તમે કાલે જગ્યા તોડ નાખો.
લે શાંતિ રાખો કે.
તમે કરજો.
આમાં તમે આ જેટલી બેટી યાર.
અલે પણ શાંતિ રાખો તો બરો આપણો
એ વાસ્કુજી, શું હતું?
બતાવો.
વધાવો.
હા ઓવે
ઓવે
આ દુઃખ
મારી.
આ વાસ્કુજી, તમારા હાથમાં વ્યાજ
તો જોતાવ છે.
લઈ લે.
લે પાઘડી નીકળી જાવ.
મેલો પાટકો હાથમાં રાખજો માતાજી.
તમારા હાથમાં રાખજો.
બોલો બોલો, કેટલા બોલો?
ઈ વ્યાજ હે.
લે પારકા નથી, લે પારકા.
હા, દોણા કેટલા? લે દોણા કેટલા ભર.
એ દોડા કેટલા યાર કોઈ તો.
પારકર લેવા પડી મારે.
લે પારકા ના લેવાનું.
પારખા ના લે.
પારખા નથી અમારો.
બોલો બોલો.
લે હું ભુવાજી ઓળખું પણ આ તો પારકર લેવા પડી.
અલ્યા ભુવાજી, તમે છે તમારા હાથમાં ત્રણ દોડા હી.
મેં છે ડોશી.
સાચી વાત, સાચી વાત. તઈ દોડી.
સાચી વાત છે ભુવાજી.
નમો યા નમો.
એ હે બે બે ના એ આપણે ત્રણ.
નમો લે, નમી પડે.
એ લાલભા, તમે ગોડા તો જાઓ.
લે શું માતાજી છે મારું બોલો લે બધા.
એ મારે પાઘડી દર્શન આવી.
લે આ ઊભો થા, લે ઊભો થા.
આજે મારે પાઘડી દર્શન આલ.
તમારે છોકરા કાઢ્યો છે પડતો
એ તમારા છોકરા કાઢજો.
હા,
કોરાજી નો
તમારે
લે તું
અમર
ઊભો
કાઢવાનું હે.
લે ઊભો થાજે તું બોલાવજી.
યાર તમાર મફળત પડતું છે લ્યા.
એ તુલો યાર, તુલો યાર, મારી મા મારી શું યાર, મારી યાર ચુઈ માતાજી નામ શું?
લે પણ તમારે નહીં જોવાનું.
શાંતિ રાખ.
ચમેલી ચમેલી, હું તમારી માતા
લે બંધ ટોકી હોય.
કોણ તો યાર હું એ
બે બે કહું છું.
વાસ્કુજી, તમે
બોલી.
બે ટોકી હોય.
બધા બોલતા હતા.
ઉવે ઉવે, બોલો મારી.
મેં તમારા ઘરે દુઃખ આજે નહીં મટે કે કાલે નહીં મટે.
સાચી વાત, સાચી વાત.
બંધ રાખજો બધા બા.
લે લે આટલા પટાવડીમાં પાણી વળી છે.
એ આગેવાન,
તારા તો કોણ જાતું
હા
તમે ગામમાં ગટરો સાફ કરાય કે નહીં?
પાયમાં યાર ગટરો સાફ કયો કરાવે?
કરાય.
આ તો યાર પૈસા ખાય યાર.
અલે પણ અમે તે દુઃખ છે ગટરનું દુઃખ ગટરનું જો આવ્યું.
ઓય પણ ગટરનું જો આવતું છે
લે તમે પેલા વાળું દુઃખ કાઢ્યું ગટરનું.
લે બંધ.
એ આગેવાન છે, મારે કહેવું પડે.
હા
લે આટલા તો દુઃખ થાય
કેવું તો પડે તો મને ખબર છે યાર.
લે બંધ હો કી.
કાઢવાનું. લે બંધ તો કે.
એ લાલભા, તમે ગોળા થતા.
હા, બાબા હું ના થવું પડે.
તમે બંધ હો કી બંધ.
ચૂપ થઈ જાવ.
યાર બોલો યાર, મારી કોક તો બોલો.
બોલો.
ખમ્મા ખમ્મા.
એ વાસ્કુજી,
કમા હવે જી કમા.
હા
આ વધારવાનું તો કહું ને કે ના કહું?
હા, બોલો બોલો મારી.
મારું તો વાળી છે
છે.
છે છે બતાવો.
વાસ્કુજી,
હા,
તમારે કાવતરું છે.
યે યે કાવતરું યાર, કાવતરું યાર ના હોય યાર કદી.
ઓવે, તમારા ઘરમાં કાવતરું છે.
કાવતરું એટલે શું આવે?
મારી તમે તમને છે ના ખબર પડી.
યાર કાવતરું એટલે શું આવે મને કહો વાત મારી.
કાવતરું
કાવો તો થાય ને એટલે બધું
લે બંધ આવજો, તમારે બોલવાનું જ આવતું નહીં.
તમે કશું આવે છે બોલ બીજું કરો યાર.
ઘરની કોઈ ખબર નહીં હોતી.
કાવતરું એક હું જગ્યાએ ગયો તો
હા બોલો બોલો.
હવે જો
ત્યાં એક ભાઈ કાવતરું હતું.
ઉવે ઉવે,
એટલે એ ભાઈ કે આમ કાવતરું એટલે શું?
બોલો બોલો.
એટલે હું કીધું કાવતરું ઈ તો ગમે તે રહ્યું, પણ તમારા ઘરે કોઈ કોઈ નાસી ગયું તું?
નાસી જીધું?
એનું મળશું
એટલે એ નહીં,
ઉવે ઉવે
મળશું.
બંધ હો કી.
મારી વાત પૂરી થાય. એટલે હીરા કે કે અમારા ઘરે એક નારિયેળ પડ્યું.
હા
એટલે હું કીધું નારિયેળ હતું, તમે કાઢું તું? હીરા કે હોય. પછી હું કીધું તમારા ઘરમાં કાવતરું છે.
અરે આ ફોનની તો હલ રાખો.
ઉવે, તમે ધૂળો બે એ ફોન ના ખોલ્યો એમ તમારે?
ફોન આવ્યો તો ના.
એ એ તમે શું લઈ ગયા બંધ
ઉવે.
એ બાપુજી,
કરી લ્યા?
હા, બોલો મારી.
નારિયેલ જે આ નાખો.
હીરા માનતા નતા.
ઉવે ઉવે.
હા
અરે હું એક મનાયા,
હા
ઉવે ઉવે.
હીરા માનતા નતા.
હા,
સાચી વાત, સાચી વાત.
હું એને બાધા છૂટી કરી નાખી
ખબર.
ઉવે ઉવે.
અને પછી હીરા દાદા તે મારા ઘરે આયા.
ઉવે. સાચી વાત, સાચી વાત.
તમારા પાસે હગાવાલા થારા કોઈ સાચી વાત કરો તમે.
લે ભગાવાલા યાર, મારે આટલા બધા છી યાર. ઉવે ઉવે.
હા, તો ભુવાજી જ આવી દીધો.
યાર બોલી તમે સાદું ઊભો રાખો યાર.
એટલે મને એવું લાગે કે દોહી આટલું હશે.
ના, બંધ હશે, તમે તમે બંધ.
ના એ ખબર પડે.
હવે તો બંધ છે.
એ ના પાડતા હતા.
હા
પછી હું એક મનાયા.
હા,
ઉવે ઉવે. બોલો બોલો મારે.
તમારે કોઈ હગાવાલા કોઈ વાસ્કુજી?
ના, બંધ હો તમે. યા, સાંભળો હવે.
વાસ્કુજી,
હવે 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 મોટો કરે.
યા તમાર માછે કોઈ
ના, બંધ.
હા, આમાં માછા કોણ થાય
તમાર માછે
લો કાચરો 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 કે આવલો
વાળી? આ તારી છે ઠીક હે.
ના, એનો કાતરો નહીં,
આવલો આવલો
આવલો આવલો.
આવલો હે.
આવલો આવલો.
આવલો ચિયો વળી આવ્યો ને.
લે તને ખબર નહીં હોય યાર.
તમે બંધો.
લે અમે પેલા બધા અંગત દારૂ પીતા, અંગત દારૂ પીતા.
યાર અમે તો અમે યાર બધે યાર દારૂની વાત છે ખબર નહીં.
તમે તો ટેકા દારૂ છો.
ઓય નામ શું ગુલાજી?
હા,
ઉવે ઉવે.
દારૂ નું વસે નામ નથી લાવવાનું.
સાચી વાત, સાચી વાત. દારૂ નું ના લવાય.
હવે માર
ને શું આમ આમ ઉછેરો બંધ બંધ કરું ને.
વાસ્કુજી, ચેન મનાયા હતા.
હા, આ મના મના મળે.
અલ્યા મારે પોણી.
તમને મળે.
બંધ કરો. એ ફોન આ ભુવાજી.
ફોટા આયલા ઉપાડો કે યાર ભુવાજી.
હેલો,
તમે શું અભળો યાર?
એ તો કહું તારે
પચાસ હજાર પણ આવતો નહીં આવ્યો.
હાય હાય
હું તો ન બેઠો.
જોયા છે. ઉવે જોયા છે એમ તો.
બાબા દાજુ.
લા પણ એ ભુવાજી, આ ભુવાજી, તમે ભુવાજી નહીં, તમારી કોઈ વળે નહીં એમ. પણ આ તો લાખ રૂપિયા આવશે તો હું ધૂણવા બેઠો, હાલ તો નહીં આવું. આવું આઈકન ભુલાજી લીધે આવ્યો. હા, રોડ હું હાલ ધૂણવા બેઠો.
ના બેનજુ, એ ફોન આ દુઃખનું કરો ને
એ વાસ્કુજી, આ
ના યાર ના તોડી દઉં.
હા
બધા તો તમને દુઃખ કહું.
યાર,
ભગવાન નાખો છે આપણે બસ નાખો નાખો.
લે ભર ભર.
શું બતાવો?
પાઘડી પહેરવી યાર.
હે ભાઈ હે.
નહીં ભર જોવાજો.
ના જુઓ જ ખરા પણ.
સે સે ભુવાજી.
કોઈ ખોટું ના બોલતા.
હારું.
એ આપણે ચા બનાવી પીવાનું,
કોઈ ખાવાનું થઈ ગયું.
પણ ખાવું નહીં. ચા નહીં પીવાનું? ચા નહીં પી? ચા નહીં કોઈ ખાવા મંગાવો. ખાવાનું નહીં હવે, તમે બેહો, ખાવાનું નહીં થાય. હું આપણે કોઈ દુઃખ કહી દઉં. સારું.
ભુવાજી, છોકરી કરો કે હવે?
વાસ્કુજી, ચાલ્યા આવા કે
વાપરો જ લ્યા.
બોલો બોલો માળી.
હું સોકું સોકું નહીં કરું.
તમારો
લે, છોકરી અંદર નહીં બાજુ.
લે બો ફોન કરાવજે.
ના, તમે તમે બી આવજો ઘડિયા બાજુ.
વાસ્કુજી,
હા, બોલો.
હું બધું ચોખ્ખું નહીં કરી આલું, પણ એક વસ્તુ કહું.
હા, લે, છોડો.
બોલો બોલો.
તમે તમે ઘરમાં બહાર નીકળ્યા હતા
જે ટાળી આવે.
વાપરો વાપરો કે નહીં છોડો.
નીકળા નીકળા તા વાપરું છું લે.
તારી બધું છોડજો.
લે, વાપરું છું યાર.
અને તમારે રૂમાલ હું બાંધી લેબુ મરચું કોકને નાખ્યું તું નાખ્યું તું
ઓય ઓય. બોલો માળી.
અને તમે ઉપર લેબડા ઉપર જોયું તું
હા.
તો એક એક છોકરા નાખ્યું રહ્યું.
વાગડો છે.
છોકરા નામ તો છોકરી કરો, ઉભા રહેજો.
ના, છોકરા.
એટલે મારે કોણ છે? તમે ત્યાં હું જાઉં.
બે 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 પાણી વાળો છું, હું તો જઉં તાની.
બોલો.
જે બે મિનિટ.
વાસ્કુજી, એ ભલે આગેવાન છે.
હા. હા.
અને હવે અમે જશે અને તમારે એ છોકરાએ નાખ્યું હતું એ તમે તમે ના, ભમાવાની ભૂલાઈ ગયું.
છોકરા નોમ લઈ લો, કમાવા નથી ડાયરેક્ટ બધા.
તમે હવે લેબડા ઉપર ચેક કરો, તમે યાદ યાદ કરો, મગજમાં યાદ કરો.
આ છોકરો ના હોય
લેબુલ.
ફુલાજી.
હમ.
તો એ તો બાપનો માફ કરી દેવો પડે.
હા, તો હવે અમે જાઓ.
ઓય ઓય.
હા, હેડો હેડો,
હારું.
હેડો ને, અમે અંગારે અંગારે હેડી આવવાના.
આપણે પુત્ર આનો પુત્ર કરી છે કે તમે
લેખતા જો હોય.
અમે.
આ મારું પાંચસો પાટણ, હા.